કોગરો કરલા છે, કોગરો કર્યો ઉઠે ને સીધો. રામ રામ દૈરે કી દૈરે, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. તમે અમે આશા કરીએ કે તમે મજામાં જ કઈ હર્ષદ હર્ષદભાઈ આપણા હિંચકે ચડી ગયા છે ને આપણે બહેને આજ રાતે જર પડી. આજ ત્રીજો દી, ત્રીજે દી અડધી જર પડી. અડધી જર નથી. હું છે ને કોઈ દી ઝર પડાવતો નથી. ન પડે તો ન પડે, ભલે સાત દી પડે, આઠ દી પડે, દસ દી પડે, પણ પડે જાય. કોઈ દી ઝર છે ને પેટમાં રે ન, ગર્ભાશયની અંદર ઝર પડે જાય ફાઇનલ. કોઈ દી હાથ મૂકે ને હું તા કાકા કોઈ દી ન પડવાય. તમે કોઈ દી ન પડાવતા, મારા અનુભવ થઈ ગયા. દૂધ એકતા આપણું વ્યૂ જાય ને પછી છે ને અહીં આપણે આગળ આગળ અમારા એટલે હામદ બાપાની આ ક્રિયા છે તે ના જવાનું છે. આપણે કાલે આગળ આજ આજ બપોર પછીના બ્લોગમાં હું તમને કહે. આપણે છે ને ભગરીની સર નહોતી પડી, દેખાતી નથી ભગરી. ભગરીની સર નહોતી પડી, હું તમને આવે ને વાત કરી. ગાઈસ જો આણી આખી સોડે નાખી. એ છે ને હામા દાદાને ઘેરથી આવે ને આણી સોડે, આ સાઈએ બાંધે, હુએ ગયો તો ઉઠ્યો આગળ નીણ બીણ નાખે દે. કોકરો બોકરો કરે ને પછી વ્લોગ ઉતારીએ આગળનો. કોકરો કરલા ને કોકરો કર્યો ઉઠે ને સીધો. ડોહીમાં જો સા પીએ. ભાગે જાઉં કે રોકાવ? હાલો તો ભીં દવા દા. દૂધ મહેમાન હમટા હોતા થેર્યું. હર્ષદભાઈ, તો તમે થોડું દૂધ લેતા જાઓ ને તો દોવેલા કી હારું. સબસ્ક્રાઈબર ની કહે દે રામ રામ સીતારામ.
રામ રામ સીતારામ.
બસ ખાલી એટલું જ કેવું, બીજું કઈ નથી કેવું. હાલો તો હું હે ને ભીં દોવેલા તો
ગામમાં બધા જોતા.
આમાં ગમે ને વિદેશ ગમે ના બધે જોવે.
બે માંથી એક દોવાનો દીધું. કુંડી દોવા, કુંડરીને ટ્રાય નથી કરવી. કુંડી દોવા દે પણ કુંડી નથી દોવી. આણી છે ને એમ તાર દૂધ ઘટે ને તાર દોવે લેતા, આ ગમે તાર દોવા દે પણ ન દોવા દીધું. બે માંથી બે માંથી એક ન દીધું. સાનું તો કઈ કામકાજ નથી જાતું કે કે હે ને આમાં આમાં દાદાની ક્રિયા હતી તે હમણાં આસ્તા બધા ઘરના નાકા ને કોમેન્ટો ઘણી આવી તો ગાય લેવી રહ્યો છે તે કોમેન્ટ નું ના મારી આઈ ને આવ્યા હતા ના
એ આવ્યો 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 મારો દીકરો આવ્યો.
કાલ તો આઈ દીકરો બેહેન પાહે કોમેન્ટ નો જવાબ આપીએ.
અમારે લાખીમાં ટાઈમે કોઈ દી વ્લોગમાં ન આવતા કે છે ને લાખીમાન વિડીયોમાં આવવું ન ગમતું, એટલે અમે લાખીમાન વિડીયો કોઈ દી ન
આ દૂધે
ઉતાર્યું નહીં.
ઉતારતા. એમ લાખીમાન વિડીયો ઓછો ઉતારતા એને દેખાય.
ભાતુનો ભર્યો ઈ કે હર્ષદ ને ન કે આ અમારે બીજી ભાતનો છે, ભાતુનો ભર્યો હર્ષદ ઈ કે
હા એ કે એક ભાઈની એ કોમેન્ટ છે કે આગળના બે ભેંસો વિયાણીઓ એના પાડા એ કે કાં ગાય કે. ભાઈ અમે કામ કરીએ ખબર, પાડા તો ઉઝરતા તો છે નહીં, કોઈને જોતા હોય કોઈની ભીહું ન ઉગતી હોય તો એ ભાઈ કે અમારે પાડા જોતા તો એને આપે દઈએ અમે.
દે દેવાના.
હા પાડી હોય તો ન આપીએ, પાડા હોય તો આપે દઈએ. એ મનીષ બાપોદરા જય માતાજી, જય માતાજી ભાઈ. ભાઈ પાડો આવ્યો એટલે કેમ બધાય આવી વાતો કરે કે મરી જાય તો સારું ને દૂધ શું પીવડાવું, પણ ભાઈ પાડો છે ને ગમે એવડો ઉઝેરે મોટો કરીએ ને તો એ જાય છે એટલે કપાવા જ. એટલે અમારે ડોહીઓ એ કહે કે ઘેર મરે જાય નહીં સારું, એટલે છે ને એ તો અમે તો દૂધ દૂધ તો કે ડોહીઓ પીવડાવીએ, પણ સાય વધારે પીવડાવીએ. પેલા અમારે મોટી માન છે ને એ પાડો આવે એટલે સાય ચાલુ કરી દે, પાંચ સાત દી દૂધ પીવડાવે પછી સાય ચાલુ કરી દે, ઘેર ઘેર ઉકલે જાય. પણ હું સાય પીવડાવતો નથી પાડાની, સાય પીવડાવે તાજી જે આપણે સવારે આપણે ખાવા હાટું બનાવે ને એ સાય પીવડાવવાની, એટલે એ એમાં કંઈ ન થાય.
પાડી આવે તો આપણી
જય દ્વારકાધીશ ફેમિલી, જય દ્વારકાધીશ ભાઈ, જય સોમનાથ દાદા, જય સોમનાથ દાદા.
પીના.
બાજી.
ગઢવી આતાની કોમેન્ટ છે, વના તું એક ફરે ગીરમાં લે લે જાઓ ભાઈ, માતા મારું સપનું છે ગીરમાં જવાનું, નેહડામાં જાય હું કોક દી આપણો હકમ થાય તે દી. ઓલું એક ભાઈની કોમેન્ટ છે કે ઓલું ખડ કયું હે, એ ખડ છે ઝીંઝવો. જય માતાજી, જય માતાજી ભાઈ, દવા લઈ આવો ભાઈ, દવા લઈ ગયો એ સરખી એમ નથી એટલી બધી દવા લઈ ગયો.
દવા તો ટોમેટો રવાની, દવા ટોમેટો
હે કામ કરવાનું છે?
ટોમેટો લાઈ લાઈ ટોમેટો. કનુભાઈ અમાર.
વનાભાઈ તમારા ફળિયામાં તમારા ફળિયામાં કીવાની ડેરી છે? એ ભાઈ અમારે મોટા પાન છોકરો ઓફ થઈ ગયો હતો ને, દેવ થઈ ગયા ને, એની ડેરી છે, પૂરો પૂરો બાપો હે. કયું ગામ ભાઈ? આંત્રોલી ગેડ. જય માતાજી, જય માતાજી, જય માતાજી મોટા ભાઈ, જય માતાજી.
તમારી ભેંસને પહેલા વેતરમાં કેટલું દૂધ હતું ને બીજા વેતરમાં વિયાને કેટલું થયું તો એ પણ કહેજો. ભાઈ મારી જે કુંઢી વિયાણી હતી ને તો એને પહેલા વેતરમાં સીધું સાત લીટર દૂધ થયું, કે એને સાત આઠ વર્ષની વિયાણી હતી, એટલે એની પહેલા વેતરમાં સાત લીટર દૂધ થયું ને બીજા ત્રીજા વેતરમાં નવ આઠ નવ લીટર, એ અટાણે આઠ નવ લીટર દૂધ આપે. ભાઈ તમારે કેટલી ભેંસું છે, કેટલી દોવા દે છે, કેટલું દૂધ થાય છે અને કેટલાનું થાય છે એ બધું કહેજો. હાલો ભાઈ એ બધું કહી દઈએ. મારે ચાર ભીહું દોવા દે, એમાં એક બે લીટર કરે, એક ચાર લીટર કરે, એક આઠ નવ લીટર કરે, એક પાંચ લીટર કરે ને બે ગાયું દોવા દે. એટલે ભીહુંનું દૂધ અમારે છે ને અઢાર લીટર કે ઓગણીસ લીટર થાય.
એ વી લીટર.
એ ને થતું અઢાર લીટર ભીહું, ભી ગાયોનું, ગાય બે ગાયોનું થઈને પંદર લીટર થાય, કે અમારે ઘરની ગાયને એમ ઘરમાં રાખીએ ને જર્સીનું આખું જવા દઈએ, ઘરમાં રાખતા બધું થઈને પંદર થાય.
અને વી વી ગાય હોય ને, વી ગાયમાં એક એક
એસી પાડે. હા, ને એક ભાઈ કોમેન્ટ, પાડીને કેટલા મહિના સાર પીવડાવ? જ્યાં સુધી ઝીણકી આગળ મોટી થઈ ગઈ પછી વાહે ઝીણકી પાડી હોય તો એ ઈણી પીવડાવવાની, પછી મોટી મૂકી દેવાની, એવી રીતે ચાર પાંચ છ મહિના વરસ સુધી એવું હોય ને. તમારી ડુંગળી કેટલા દિવસની થઈ? ભાઈ ડુંગળીના મને કઈ ખબર નહીં તો અમે વાર રોપલી ડુંગળી વાવી, કોમેન્ટ આવે કેટલા દિવસની થઈ.
હા, લે લે.
ભીહોની થોડી કવરાવાની.
ભીહુની તો ડુંગળી જવડાવવાની હોય. ના તારા તો ફોન વરે વાંકા સુકો થઈ જાય.
લોકલ.
જય સોમનાથ દાદા, જય મુરલીધર, જય મુરલીધરભાઈ, જય માતાજી, જય સોમનાથ દાદા, જય સોમનાથ દાદા, જય સોમનાથ દાદા.
આયા જયેશભાઈ, જયેશભાઈ.
ઊભો રહેજો. એક ભાઈની કોમેન્ટ આવી હતી કે તમે તો કે ભેંસુના દીવાના. ભાઈ હું પહેલેથી જ, હું આના જેવડો હતો ને તેદુનો ભીહું દોવા. આ કેટલામાં તું ભણ્યો? હાજી આ તો પેલું હું ત્રીજામાં ભણતો તેદુનો ભીહું દોવા. આવી ને આવી કોમેન્ટો કરતા રહીજો તો આપણી વિડીયો બનાવતા રહીશું. કઈ ના.
હમ.